તો ગોપીઓ એટલું કહ્યું, આંખોથી અળગા ના કરો, અમે તમારા જ છીએ. વાતોથી વેગળા ના કરો, અમે તમારા જ છીએ. હતા, છીએ અને રહીશું સદા આપણે બેઉ સાથે. આમ નજરથી ના ઉતારો, અમે તમારા જ છીએ. હતા, છીએ અને સદા અમે તમારા જ રહેવાના છીએ. આમ નજરથી અમને વેગળા ન કરો ભગવાન, અમને નજરથી ઉતારી ન દ્યો. અમે તો તમારા છીએ અને તમારા જ રહેવાના છીએ. હશે જ્યાં કોઈ મહેફિલ, હશે જ્યાં કોઈ મહેફિલ, મહેકી ઉઠીશું આપ થકી. પ્રભુ, કોઈ જગ્યાએ કાંઈ મિલન મુલાકાત હશે તો તમારા થકી અમને કોઈક ઓળખતું હશે, અમને તમારી ભક્તિ થકી કોઈ ઓળખતું હશે. હશે જ્યાં કોઈ મહેફિલ, મહેકી ઉઠીશું આપ થકી. આમ બંધનમાં બાંધ્યા ન કરો, અમે તમારા છીએ, અમે તો તમારા છીએ, અમને કોઈ અન્યત્ર બંધનમાં નાખી ન દો. જાણ્યા મન એકબીજાના, આખરે માણી પણ લીધા. એકબીજાના મનને જાણ્યા, એકબીજાના મનને માણી પણ લીધા. જાણ્યા મન એકબીજાના, અંતે માણી પણ લીધા. આમ અજાણ્યા બન્યા ન કરો, અમે તમારા છીએ. અને છેલ્લી પંક્તિમાં કહ્યું કે કાને તમારા સાંભળ્યું છે, શું આંખે તમારી જોયું છે? કાને તમારા સાંભળ્યું છે, શું આંખે તમારી જોયું છે? આમ નયનમાં નૂર ભર્યા ના કરો, અમે તમારા છીએ. આંખોથી અળગા ના કરો, અમે તમારા છીએ. અને વાતોથી વેગળા ન કરો, અમે તમારા છીએ. ભગવાન, અમને બસ તમારી સાથે રાખો પ્રભુ.